અસાણા પ્રાથમિક શાળા, તાલુકો ભાભર, જિલ્લો બનાસકાંઠામાં કન્યા કેળવણી અને પ્રવેશોત્સવ 2025ની ઉજવણી કરવામાં આવી. આજરોજ શ્રી અસાણા પ્રાથમિક શાળા, તાલુકો ભાભરમાં કન્યા કેળવણી અને પ્રવેશોત્સવ કાર્યક્રમ 2025ની ધામધૂમથી ઉજવણી કરાઈ હતી. આ પ્રસંગે બાળકોને પ્રવેશ અપાવવા સાત વાવ વિધાનસભાના ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોર, ભાભર મામલતદાર જેસી પરમાર, ભાજપ પ્રમુખ ભરતભાઈ કાપડી, મહામંત્રી મફાજી ઠાકોર, બનાસ બેંકના પૂર્વ ચેરમેન પીરાજી ઠાકોર, ભાજપ પૂર્વ પ્રમુખ રાજુભાઈ રાવલ, ભાભર બીઆરસી કિશનભાઈ પાઠક, તનવાડ સીઆરસી મુકેશભાઈ અસાણા, ગ્રામ પંચાયતના નવનિયુક્ત સરપંચ ગીતાબેન દશરથભાઈ બબાજી ઠાકોર તેમજ ગામના વડીલો, આગેવાનો અને યુવાન મિત્રો તેમજ એસએમસીના સભ્યો ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન શાળાના આચાર્ય હિતેન્દ્રભાઈ મકવાણાએ કર્યું હતું, તેમજ મોતીપુરા પ્રાથમિક શાળાના આચાર્ય વિનોદભાઈ પ્રજાપતિ દ્વારા આભાર વિધિ કરી કાર્યક્રમની પૂર્ણાહુતિ કરાઈ હતી. અહેવાલ વાઘેલા પાંચાજી આર, ભાભર, બનાસકાંઠા.
મારી રજૂઆતને ધ્યાને લઈ અને તરત જ દરખાસ્ત મારી જોડે બનાવી અને એમણે મને સારી એવી મદદ કરી છે અને એ પણ આપણે મંજૂરીને આરે છે, ત્યારે એમના જ મોઢે શબ્દ સાંભળવા હું માગું છું, ત્યારે એ પોતે આપણે શબ્દ સંભળાવશે. બીજું કે આમ તો જો સંખ્યા તો ઘણી બધી છે આપણા ગામની, પણ અત્યારે નથી એનો મને દુઃખ છે, કારણ કે ગામની અંદરથી જે શાળાનો જે પ્રવેશ ઉત્સવ હોય ત્યારે શાળામાં દરેક વાલીઓએ આવવાની જવાબદારી પોતાની હોય છે. એ ન નિભાવવાને કારણે મને દુઃખ થાય છે, કારણ કે તમે અહીં આવશો તો તમને કંઈ ખબર પડશે કે ખરેખર શાળાએ આવવાથી આપણા બાળકનું શું થાય છે એ પણ તમને જાણવા મળશે. આપ નથી આવતા એ મોટી ભૂલ છે આપણી. એટલે આપ સૌને મારી વિનંતી છે કે આપણો પોતાનું બાળક નિયમિત શાળાએ આવે અને રેગ્યુલર અભ્યાસ કરી અને આગળ વધે એવી આપ સૌ જોડે હું આશા રાખું છું. બીજું કે આવતા વર્ષથી જે અમારી અને એમએલએની મહેનત હતી એ જોતા મને પોતાને એવું લાગે છે કે આપણે આવતી સાલથી 9 અને 10નું આપણને પોતાને મંજૂરી મળી રહેશે. ત્યારે હું સરભજી ઠાકોરનો ખૂબ ખૂબ આભાર માનું છું, સાથે સાથે મફાજીનો પણ આભાર માનું છું, પીરાજી સાહેબનો પણ આભાર માનું છું, કારણ કે એમણે મને સહકાર આપ્યો ત્યારે હું તમારી ફાઇલ પહોંચાડવામાં સફળ રહ્યો છું અને એ ફાઇલની અંદર ટૂંક સમયમાં આપણે એમએલએ સાહેબ જાહેરાત કરશે એવી આશા રાખું છું. જય હિન્દ, જય ભારત.